Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે અયોધ્યામાં શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થતાં દેશભરમાં રામલહેર સર્જાઈ છે. સમગ્ર દેશમાં આજે દિવાળી જેવો માહોલ સર્જાયો છે ત્યારે bhuj swaminarayan mandir દ્વારા આ ઐતિહાસિક અવસરની ઉજવણી કરવા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. કચ્છની પરંપરા, સંસ્કૃતિ, દેશપ્રેમ, ધર્મપ્રેમ, દાંડિયા રાસ, ગરબા, એનસીસીની પરેડ વગેરેથી આકર્ષણ જામ્યું હતું. શ્રી રામ, લક્ષ્મણ, સીતાજીની વેશભૂષા અને વિવિધ રથોમાં સંતો મહંતોની હાજરીમાં ભુજની મુખ્ય બજારોમાં આ શોભાયાત્રા નીકળી હતી ત્યારે માહોલ સમય રામ રામ બની ગયો હતો. યુવાનો ડીજેના તાલે મન મૂકીને ઝૂમ્યા હતા. જય શ્રી રામના સૂત્રોથી ભુજના જાહેર માર્ગો ગુંજી ઉઠ્યા હતા અને સર્વત્ર રામ ભક્તોની ખુશી જોવા મળી હતી. શોભાયાત્રાને પ્રસ્થાન કરાવતા bhuj swaminarayan મંદિરના મહંત દેવપ્રકાશ સ્વામીએ જણાવ્યું હતું કે પાંચસો વર્ષની પ્રતીક્ષાનો આજે અંત આવ્યો છે ત્યારે હિન્દુ સમાજમાં આજે ખુશીનો દિવસ છે ને આજનો દિવસ ઇતિહાસમાં યાદ રાખવામાં આવશે.
સહભાગી થયું છે.
બોલા શ્રી નરનારાયણ
નવાણી સ્વરૂપે ભુજમાં.
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ.
દેવની,
સાથે જણાવવાનું કે આજે રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે અયોધ્યામાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો છે, ત્યારે આજે ભુજમાં સૌ ભક્તોને આનંદ સાથે ખૂબ ઉત્સાહ છે.
રામચંદ્ર ભગવાન કી, આજ કે આનંદ કે. બધાને જય સ્વામિનારાયણ, જય સિયારામ, ભારત માતા કી.
ઉત્સાહ સાથે bhuj mandir દ્વારા ભવ્યથી ભવ્ય રામચંદ્ર ભગવાનનો ભવ્યથી ભવ્ય રથયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો યોજવામાં આવ્યો છે.
ધન્યવાદ. તમારો ઉત્સાહ, ઉમંગ, આજે આપણી ભાવના અને શ્રદ્ધા ભગવાન શ્રી રામના ચરણોમાં અર્પણ કરવાનો દિવસ.
એની સાથે સાથે આપ સૌ નિહાળી રહ્યા છો કે સમગ્ર કચ્છ જનતાને કેટલો ઉત્સાહ છે કે અયોધ્યામાં વર્ષોની જે જનતાને પ્રતીક્ષા હતી એ પ્રતીક્ષાની ક્ષણ આજે પૂર્ણ થઈ છે, ત્યારે સમગ્ર જનતાને, bhuj તમામ જનતાને આજે જે ઉત્સાહ છે આ જોઈ જોઈ રહ્યા છો.
શ્રી swaminarayan mandir bhuj, પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય ઉપમહંત સ્વામી, પૂજ્ય જાદવજી ભગત, મોટેરા સંતો, એમનો એક સંકલ્પ કે ભગવાન શ્રી રામ અયોધ્યામાં પાંચસો વર્ષ પછી પધાર્યા હોય તો એની ખુશિયાલીમાં આપણને પણ આ નગરજનોની સાથે આપણે ભગવાન શ્રી રામની નગરચર્યા, નગર યાત્રા એ કરવાનો આપણને સંકલ્પ કરવાનો છે.
એની સાથે સાથે આજે કચ્છમાં સમસ્ત જનતા એક સાથે રથયાત્રામાં, રામ રથયાત્રામાં જોડા જોડાવા જોડાવાનું છે. બસ, તો આ સૌ જનતાને અમે આહવાન કરીએ છીએ, રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, તો આ રથયાત્રાના દર્શન કરવા માટે સમગ્ર જનતા ભાવ વિભોર થઈને દર્શન માટે આવે આવે.
તો પૂજ્ય મહંત સ્વામીએ આપણને સૌને એકત્રિત કર્યા છે. આજે જ્યારે ચારે બાજુ નજર કરીએ ત્યારે ગુરુકુળના વિદ્યાર્થીઓ, શહેરના જનો.
Special report, Kabir news, Kutch.